પોતાનું જીવન નિર્વાહ કરવા માટે માછીમારીનો ધંધો કરી પોતાના પરિવારોનું પાલન પોષણ કરે છે આ તેર મંડળીઓના કુલ અંદાજ અગિયાર થી વધારે સભાસદોના પરિવારો છે આ બનાવવામાં આવે તો કુલ એકસો સિત્તેર વિસ્થાપિત ગામોના લોકો અને તેર મત્સ્ય ઉદ્યોગ સહકારી મંડળીઓના કુલ અગિયાર હજાર સભાસદોના પરિવારો પર

એમાં અમારા જોવા જઈએ તો ઉકાઈ જળાશયના માછીમારો છીએ અમે અને અમારો રોજગાર એટલે માછીમારી છે તો અમારે જ્યારે ઉકાઈ ડેમ બન્યો હતો ત્યારે એકસો સિત્તેર જેટલા ગામો અમારે વિસ્થાપિત થયા હતા જે અમારે સોંગઢ તાલુકામાં અને ઉચ્ચલ તાલુકાના છીએ તો એમાં તેર જેટલી મંડળીઓ છે અને અગિયાર હજાર જેટલા સભાસદો છીએ તો આ અગિયાર હજાર સભાસદો છે એમનો પરિવાર અને આ જે લોકો છે એ લોકો એમને રોજગારી નહીં મળે તો એમને ઘણી બધી આર્થિક સમસ્યાઓ વેઠી મારું નામ વસાવા જિલ્લો તાપીના રહેવાસી છું હવે જો ઉકાઈ જોડાસર પર પંદરસો મેગા ફ્લોટિંગ ફ્લોરિંગ ફ્લોટિંગ પ્રોજેક્ટ છે એટલે અમે આગળ આવ્યા છીએ કે ફ્લોટિંગ જે આવવાથી ઉકાઈ શહેરના એકસો સિત્તેર જે સ્થાપિત થયેલા છે એ અત્યારે આવી છે અને એ લોકોને આ સીધી અસર પડે છે તો આ ઉકાઈ જળાશય બને ત્રીસ હજાર સાઠ હજાર હેક્ટર પાણી પર એ આ પાણી છે અને આ પ્રોજેક્ટ ત્રીસ હજાર હેક્ટ ત્રીસ હજાર હેક્ટર પાણી પર એ સોલર પ્રોજેક્ટ આવે છે એટલા માટે અમે એનો વિરોધ કરીએ છીએ કેમકે આ પ્રોજેક્ટ આવવાથી માછીમારીમાં તમામ આ માછીમારીનો ધંધો ખરવાઈ જશે અને એટલા માટે આ અમે એનો વિરોધ કરી છે બીજું કે આ પ્રોજેક્ટ આવવાથી જંગલ જમીન વીસ હેક્ટર જંગલની જમીન જોઈએ છે આ તો આ જંગલ કટિંગ થાય છે અને વધતા આ જે સોનંદની જમીન છે એ પણ સીમાઈ જાય છે એટલા માટે અમને અમે એનો ચખ્ખો વિરોધ કરીએ છીએ તો આ પ્રોજેક્ટ માટે અમે અહીં આવ્યા છે આ પ્રોજેક્ટ બંધ કરાવવા માટે આ આટલી જનમેદનીઓ આવી છે કેમકે આદિવાસીઓનું અસ્તિત્વ આ પાણી અને જળ અને જમીન પર જ છે એટલા માટે અમે આ કલેક્ટરને પત્ર આપવા આવ્યા છે કલેક્ટર સાહેબને અને એનો અમે ચોખ્ખો વિરોધ કરીએ છીએ આ પ્રોજેક્ટ અમે અહીં બનવા દઈશું નહીં ગમે તે સ્થિતિ આવે પણ અમે આદિવાસી છો ભેગા મળીને એમને લડવા માટે અમે તૈયાર રહીશું જો આ પ્રોજેક્ટ અહીં આ આ

ગામોની આજુબાજુ જે સરકારે પંદરસો વોલ્ટના સલર પેનલ જો આયોજન કર્યું છે પ્રોજેક્ટ આવ્યું છે એનો સખત અમે વિરોધ કરીએ છીએ કેમ કે અમારા વિસ્તારમાં આજુબાજુના ગામના લોકો ઉકાઈ ડેમના બંને કિનારે જેટલા માછીમારો છે અને માછીમારો પર એક જ ધંધો છે અને ધંધાનું નામ છે માછીમારી બસ માછીમારી કરીને અમારા આદિવાસી લોકો પોતાનું ગુજારણ કરે છે પોતાના પરિવારને ચલાવે છે સાંજે એક કિલો ઝાડ લઈને જાય છે એક કિલો અને બે કિલો માછલી પકડીને બજારમાં વેચે છે સો રૂપિયા બસો રૂપિયા કમાણી કરે છે રોજના અને એથી પોતાનો ગુજરાણ ચલાવે છે તો જે સલર પેનલ આવ્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ કેમકે એ આવ્યાથી અમારું મચ્છીમરીના રોજીરોટી ખળવાઈ જશે રોજીરોટી સીનવી લેવામાં આવી છે એવી રીતે કહેવાય તો એનો અમે સખત વિરોધ કરીએ છીએ એનો અમે ચલવા દઈશું નહીં કેમ કે અમે માછીમારી કરીએ છીએ એના સરકારને અમે દર વર્ષે તેત્રીસ લાખ બત્રીસ હજાર બસો પચાસ રૂપિયા ચૂકવીએ છીએ જો એક ટેક ચૂકવીને અમે માછીમારી કરીએ છીએ છતાં બી સરકારે આવી પ્રોજેક્ટ લાવતી હોય તો અમે આદિવાસી તરીકે ચલાવી લઈશું નહીં અને એ અમે કરવા દઈશું નહીં જય જહાર જય કિસાન જય આદિવાસી